મહત્વના સમાચાર મોરબીથી. મોરબી શહેરમાં તસ્કરોનો વધતો ત્રાસ. રામતિલક અને રામદૂત ટાવરમાં ચોરોનો આંટાફેરા. રાત્રિના સમયે બંને ટાવરમાં 6 જેટલા ચોરોએ લગાવ્યા ચક્કર. 1 કલાક સુધી એપાર્ટમેન્ટમાં આંટા મારી ચોરીનો કર્યો હતો પ્રયાસ. કોઈ હાથ ન લાગતા તસ્કરોએ પાર્કિંગમાંથી 2 બાઇકની કરી ચોરી. ચોરોની કરતૂતો એપાર્ટમેન્ટમાં લાગેલા સીસીટીવી કેમેરામાં થયા કેદ. પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર ફરી એકવાર ઉઠ્યા સવાલો. વાત છે મોરબી શહેરની કે જ્યાં તસ્કરોનો ત્રાસ વધતો હોય તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. રામતિલક અને રામદૂત ટાવરમાં ચોરોના આંટાફેરાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. રાત્રિના સમયે બંને ટાવરમાં 6 જેટલા ચોરોએ ચક્કર લગાવ્યાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. 1 કલાક સુધી એપાર્ટમેન્ટમાં આંટાફેરા મારી ચોરીનો તેમના દ્વારા પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. કંઈ જ હાથ ન લાગતા તસ્કરોએ પાર્કિંગમાંથી 2 બાઇકની ચોરી કરી. ચોરોની કરતૂત એપાર્ટમેન્ટમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. ત્યારે ફરી એકવાર પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠવા પામ્યા છે.